નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોડાસા શહેરમાં કહેવાતી નકલી સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ. મોડાસા શહેરમાં કહેવાતી નકલી સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ. રિટાયર્ડ સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા ચલાવાતી કચેરીની આશંકા. બાયડના એમએલએ ધવલસિંહ ઝાલાએ આ શંકાસ્પદ કામગીરી સામે સવાલ ઊભા કર્યા. કચેરી સાત જેટલા શખ્સો કામ કરતા મળી આવ્યા. મોડાસા ટાઉન પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી સરકારી સિક્કા સહિત શંકાસ્પદ દસ્તાવેજ મળી આવ્યા. Reporter Hitendra Patel, News7 India, Aravalli.
નકલી કચેરી કંઈ નથી. હું 6/23ની અંદર નિવૃત્ત થયેલો છું. હાલ જે કાર્યપાલક ઇજનેર છે, નવા છે, એમને બે કેસ જૂના, એક સિમલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે જ એક જૂનો માણસ વ્યક્તિ છે, એ રૂએ મારી જોડે આવ્યા હતા. એ તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથે બધા ભાઈઓ હતા એ જોડે આવ્યા. બાકી કંઈ અહીં કોઈ
સાહેબ, કચેરીના જે સિક્કાને લેટર પેડ મળ્યા છે, એ બાબતમાં આપનું શું કહેવું છે?
કચેરીના સિક્કા અને એ તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે, પડ્યા છે ઓફિસે, ત્યારે હું કામ કરતો હતો જ, એટલે સિક્કા એ કંઈ એવું કંઈ એનો ગેરઉપયોગ થતો નથી. એ ધૂળ હાલતમાં જ હશે.
અચ્છા.
तरह से मुझे माहिती मिली थी कि यहाँ पे इस तरह का सिंचाई डिपार्टमेंट का कुछ ऑफिस चल रहा है। मुझे शंका है कि ऑफिस में जिस तरह से ब्लैंक बिल मिले हैं, एक पीस कंप्यूटर है, <clears throat> MB book है, जो एमबी बुक ऑफिस में ही रहती है, डी रिटायर्ड डी और चालू डी यहाँ हाजिर है। उसके सिवाय भी सिक्के भी यहाँ से उपलब्ध हुए हैं। 3 खाना भर के ब्लैंक एमबी बुक भी उपलब्ध है। 25-30 फाइलें यहाँ पे, एक तिजोरी अभी लॉक की हुई है। इस तरह का माहौल जिस तरह से देखा है, मुझे पूरा शंका है कि यहाँ पे नकली तरह से बिल बनते थे, नकली बिल बना के नकली पैसे लिए जाते थे। माननीय भूपेंद्र भाई पारदर्शिता से काम कर रहे हैं, सरकार का काम कर रही है, यहाँ के कलेक्टर और एसपी भी यहाँ से विश्वास से काम कर रहे हैं, पर कोई कर्मचारी शायद यहाँ पर खुद के बचाव या खुद के घर को पैसे से भरने के लिए इस तरह का माहौल क्रिएट किया है, ये मैं पूरी तरह से जानता हूँ। मैं ये भी जानता हूँ कि मेरे पे आक्षेप भी हो सकते हैं किसी प्रकार के कि भाई ये पैसे के लिए कर रहे हैं, ये कर रहे हैं, पर प्रजा जानती है, इसीलिए मुझे निर्दलीय विधायक के रूप में यहाँ पे विजयी बनाया है, तो मेरी फ़र्ज है कि प्रजा को कहीं नुकसान ना हो। આજરોજ છેલ્લા કેટલા સમય પહેલાં એક ફોન આવેલો મને અનનોન નંબરથી. વ્યક્તિ ખૂબ સારો લાગ્યો, સજ્જન લાગ્યો, રોઈ ગયો કે સાહેબ મને બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે. અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ, આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોઝની અંદર ચાલે છે. એટલે છેલ્લા 7-8 દિવસથી હું વોચ કરી રહ્યો હતો. છેલ્લા 10-15 દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું. મને બાતમી તો એવી હતી જ કે 3 વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર. મેં કલેક્ટરશ્રી ને એસપી શ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ, એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે. મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે, તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે. પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી, ડીડીઓશ્રીએ કેટલી તપાસ કરી. પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો. સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું. મને તો શંકા જ હતી માત્ર, હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક, પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું. ક્યાંક હું ખોટો પણ હોઈ શકું, પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું. પરંતુ અહીંયા અધિકારી જતા બેઠેલા એટલે કેવી રીતના તપાસ થશે એવું જાણતો નથી. પરંતુ પારદર્શકતાથી માન્ય મુખ્યમંત્રી શ્રી કામ કરી રહ્યા હોય, એક પણ કરપ્શનનો દાગ ભારતીય જનતા પાર્ટી પર ના હોય, પણ અમુક કર્મચારીઓ આ પ્રકારની વર્તણૂક કરતા હોય તો એને ખુલ્લાનું ઉજાગર કરવાની ફરજ અમારી આવે છે. એવા સંજોગોની અંદર આજે તપાસ કરતા સ્થળ ઉપર પહોંચ્યો, મને 2 એમબી બુક મળી, થોડા પેપરો મળ્યા, એક તિજોરીની અંદર 6થી 7 એમબી બુક કોરી મળી. બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર 2થી 3 ખાનાઓની અંદર ઓછામાં ઓછા 50થી 60 સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે. અને જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય. સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી. છેલ્લા 3 વર્ષના કામો તપાસવામાં આવે તો 70% કામો સ્થળ ઉપર થયા નથી. એકના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે. આની પહેલાં મનરેગાની અંદરથી, સોરી મનરેગા નહીં પરંતુ ભૂસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તકેદારી આયોગમાં ફરિયાદ કરી, બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે. જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો કરું એ તમામ પ્રકારની મેં પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે અને હજુ સુધી વરસ થયું પણ મને એની અંદર જવાબ મળ્યો નથી.
હું એનએલ પરમાર, કાર્યપાલક ઇજનેર, અરવલ્લી પંચાયત સિંચાઈ વિભાગ, મોડાસા. હાલ હું રનિંગ કર્મચારી છું અહીંયા કાર્યપાલક ઇજનેર તરીકે. હું છેલ્લા 8 મહિનાથી આ કચેરીમાં સર્વિસ કરી રહ્યો છું. મારા માટે આ પંચાયત વિભાગ છે એ નવું હતું. અત્યાર સુધી મેં સ્ટેટમાં જ નોકરી કરી છે. હવે જૂના કોઈ કેસ હોય એ એનું કંઈ બી પ્રોબ્લેમ થાય, કંઈ બી જાણવું હોય સરકારમાં કંઈક કંઈક કેસોને સંલગ્ન માહિતી મારે આપવી હોય તો નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી પીએમ ડામોર સાહેબ પાસે મારે ક્યારેક ફોન ઉપર અને એમની જો તબિયત ઉંમરના હિસાબે સારી ના હોય તો હું પણ રૂબરૂ આવી જાઉં છું. અને એવા જ એક બે કેસ લઈને સિમલેટી તળાવ અને મોટી મોરી, આ બે કેસ જે છે એ 2015-16ના કેસો હતા. એ કેસમાં સરકારશ્રીમાંથી મને 2 દિવસમાં કીધું કે ભાઈ, આનો જવાબ કરો. મારે એસી સાહેબ, મારા અધિક્ષક ઇજનેર શ્રી સાહેબ જોડે મારે આજે પણ વાત થઈ, ગઈકાલે પણ વાત થઈ અને એ સાહેબે પણ જે કંઈ સુધારવાનું સુધાર્યું હતું. મેં મારો જવાબ મારી રીતે કર્યો હતો, પણ એમાં ખૂટતી કરતી જે કંઈ બાબતો હતી એમબીને લગતી, એ બાબતો પછી મને બહુ આઈડિયા ના આવ્યો. એટલે મારે જૂના કાર્યપાલક ઇજનેરશ્રી જે હતા એ મારા આગળ 8એક મહિના પહેલાં જ રિટાયર થયેલા છે, તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ એમને યાદ હોય, એમને ખબર હોય, એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો. અને આજરોજ એમનું જે ભાડાનું મકાન રાખેલું છે, એમાં મને કીધું કે સાહેબ, તમે અહીંયા આવો, આજે ગરમી છે તો મારથી નહીં, તો ભાઈ એમના ઉંમરના હિસાબે હું આવ્યો નહીં, હું નહીં આવી શકું. એટલે હું પોતે આવ્યો. હું પોતે 2 એમબી લઈ આવ્યો હતો કેસના રિલેટેડ, કે મોટી મોરીમાં જે તળાવ છે એની 2 એમબી હું પોતે લાવ્યો હતો. કાર્યપાલક ઇજનેર હું ક્લાસ 1 ઓફિસર છું, જવાબદાર અધિકારી છું, એટલે હું પોતે જ લઈ આવ્યો હતો અને પોતે જ જવાબ કરીને હું પાછી લઈ જવાનો હતો. અને એટલા જવાબ ચાલુ હતા એટલામાં આ બધું ખબર નહીં શું થયું એ. હું જવાબ મારો કરીને હું નીકળવાની તૈયારી કરતો હતો, એટલામાં આ એમએલએ સાહેબે એમની ટીમ હતી આ બધું કે તમે ખોટું કરી રહ્યા છો, તમે આ ઓફિસો ચલાવી રહ્યા છો આડી અવડી. પણ એવું કંઈ છે નહીં આડી અવડી. મારા સિક્કા મારી ઓફિસમાં હોય છે. અહીંયા શું છે હું કંઈ જાણતો નથી. અને એમાં હું પોતે મારા સહીથી જ અત્યારે ઓફિસોના વ્યવહાર થાય છે, નહીં કે જૂના પીએમ ડામોર સાહેબ. બરાબર. આજે હું જે કરું છું મારી સહીથી જ સરકારમાં થયા છે વ્યવહારો અને સરકારશ્રીમાં પણ તપાસ કરવી હોય તો કરી શકાય છે.